તો મિત્રો, અત્યારે રાતનો સમય છે અને તમે જોઈ રહ્યા છો કે અમે આવ્યા છે બરફ ખાવા, વૈષ્ણુ શરબત એન્ડ બરફની. કોનો? તો આ વખતે નવા ફ્લેવરમાં આવ્યા છે. જાંબુનું ફ્લેવર છે, લીચી ફ્લેવર છે અને મેંગો ડોલી, આ ત્રણ નવા ફ્લેવર આવેલા છે. ને બધા નેચરલ કલર છે.
કાચી કેરી છે, દાડમ છે, કાળા ખટ્ટા છે, ઓરેન્જ છે.
વિદિશાનો આવી ગયો. કયો મંગાવ્યો વિદિશા? જો દાદા કેવો મસ્ત એમના ના ઉતારો.
ઉતારી લો. કોર્પોરેટર છે બેન.
બનાવો તમે.
દાડમ, કાચી કેરી.
જો મારો ગોલો આવી ગયો, દાડમ અને કાચી કેરી.
તમને ગમે ના.
એક મા બદામ આપજો.
આ કયો બનાવ્યો દાદા?
રાજભોગ.
જો રાજભોગ.
મલાઈ વાળો.
મલાઈ વાળો.
હા. એક માવા બદામ.
આ માવા બધા. દિનેશ, તમે કયો?
રાજભોગ રબડી.
મલાઈ રાજભોગ.
કેવો છે દિનેશ?
ગોળામાં કેવું જ ના પડે તમારે, ગોળો એટલે બેસ્ટ ક્વોલિટી.
તો ચાલો ગોલો ખાવા માટે આવી જા મિત્રો. કેવો છે વિધા?
હા બટા, કયો ફ્લેવર લીધો?
કાચી કેરી અને દાડમ.
એકમાં બે, વાહ!
મસ્ત છે, બહુ જ મસ્ત છે. ચલો ગોલો ખાવા.
જાજો વિદિશા બેટિંગમાં આવી ગઈ છે ઘોડાની.
શું બનાવો દાદા?
ત્રણ કેડબરી મિલ્કશેક.
જો આ દાદા કેડબરી મિલ્કશેક બનાવે છે.
બધા થઈ આવી તો જઈને ચાર પાંચ ગોળા છે.
તો કેડબરી મિલ્કશેક બનાવે છે દાદા. કેડબરી નાખી, બરફ નાખ્યો અને હવે દૂધ નાખે. દૂધ એ અમૂલનું જ વાપરો ને દાદા?
દાદા, અમૂલ ગોલ્ડ.
અમૂલ ગોલ્ડ. બની ગયું તૈયાર.
જો આના મિલ્કશેકનો, આ મિલ્કશેકનું લિસ્ટ છે. આ છીણ છે, આ છીણનું લિસ્ટ છે. આ સ્પેશિયલ છીણ છે અને આ છે બરફના ગોળાનું લિસ્ટ. અને આ છે વૈસુ શરબત સેન્ટર. કેવો લાગ્યો બેટા તને બરફ?
બહુ સારા.
તો કેટલા ટાઈમથી તું આવે છે ખાવા?
આવું છું 2-3 વર્ષથી, જ્યારથી આ ખુલ્યું છે ને ત્યારથી આવું છું મેં ખાવા.
ઓકે, કેવા લાગે છે અહીંના ગોળા તને?
બહુ જ મસ્ત લાગે છે.
બહુ સરસ લાગે છે.
આ વૈસુ શરબત સેન્ટરનું એડ્રેસ અમે આગળના વિડીયોમાં આપેલું છે અને એ વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તે તમે વિડીયો જોઈ લેજો. અને અહીંયાનો ગોલો ખાવા તમે ચોક્કસ આવજો જ મિત્રો, બહુ જ સરસ આવે છે અને બધા જ ફ્લેવર એકદમ નેચરલ હોય છે. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, જય માતાજી, ગુડ નાઇટ.